તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો સુરતની ઉધના પોલીસે ચૌદ પોઈન્ટ સાહીઠ કિલો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. ચૌદ પોઈન્ટ સાહીઠ કિલો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે, તો તેની સાથે બેની ધરપકડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. રેલવે સ્ટેશનના પાર્કિંગમાંથી આ બંને વ્યક્તિઓને ગાંજા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ ગાંજાનો જથ્થો ઓરિસ્સાથી લાવ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. ગાંજા સાથે બાબુલા અને કાલુ નામના ઈસમને જથ્થો આપવાનો હતો તેવી જાણકારી પણ મળી રહી છે. આરોપી મીદુ લોકનાથ પાત્રા અને રવિન્દ્ર પાત્રા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સુરતની ઉધના પોલીસે ચૌદ પોઈન્ટ સાહીઠ કિલો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે.
વ્યક્તિઓ મળી આવ્યા હતા, જેની પાસેથી ગાંજો મળી આવ્યો હતો. આશરે ચૌદ કિલો જેટલો ગાંજો છે, જેની કુલ કિંમત આશરે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા થાય છે. એની સાથે બે મોબાઈલ પોલીસે જપ્ત કર્યા છે. આ મોબાઈલની કિંમત વીસ હજાર ગણવામાં આવી છે અને લગભગ એક લાખ સાઠ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે.